રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7:30 જેવું થાય છે ને આપણે જવાનું છે ડુંગળીનું વાવેતર કરવા. ડુંગળીનું વાવેતર રહ્યું છે આજનો દીનું, બપોર સુધીનું છે. એટલે બપોર સુધી જવું છે ડુંગળી વાવવાનું, બપોર પછી કદાચ વાડીએ જાવું. એટલે ભાઈ ને બે બાયું વહી ગયા વાડીએ, કારણ કે હું વહેલા વહી ગયા 6 વાગ્યાના. મારે થોડુંક મોડું હતું કારણ કે આજનો દીનું છે ને ઠાયકો તો કાલે રાતે 10 વાગ્યે પૂરું કર્યું હતું આપણે બધું. એટલે બધું ઠાકોડો હમણાં પાછો હતો ઠાકોડો 3-4 દીનો, કારણ કે ભેગું બધું વાવેતર થઈ ગયું હતું આપણે. અને આપણે વિડીયો છેલ્લે બનાવ્યો હતો ત્યારે એમ કીધું કે હવે મારા વિડીયો ટૂંકમાં નહીં આવે, બરાબર. તો પાછા બનાવીશું આપણે, વિડીયો બનાવવાના થાય છે, બરાબર. તો ઘણા ભાઈઓ આપણે કમેન્ટમાં પણ કીધું છે કે જીતુભાઈ તમે ચાલુ રાખો. અને ઘણા ભાઈઓના મેસેજ, ઘણા ભાઈઓના ફોન, ઘણા ભાઈઓના નહીં આમ તો પણ હું કયા શબ્દથી કહું તમને, એવા લોકોના ફોન આવ્યા મને કે તમે ચાલુ રાખો, બરાબર. તો આપણને કલ્પના પણ ન હોય કે આવા માણસો પણ વિડીયો જોતા છે, બરાબર. તો ખૂબ ખૂબ આભાર છે એમનો કે અમારા વિડીયો જોવે છે. આપને કલ્પના ન હોય કે આવા લોકો વિડીયો જોતા છે, બરાબર. તો એ વાત સત્ય છે. અને એ લોકોએ મને સલાહ આપી છે કે તમે ચાલુ રાખો. હવે એ સમજણા માણસો છે એ સમજી જાય કે આ ચાલુ રાખવાનો મતલબ શું કહેવાય, બરાબર. નથી સમજણ એ ન વર્તે, એને તમે કદાચ ગમે કયો હો તો એ નકારવાના, એ નકારવાના જ છે. તમે કદાચ છાતી ચીરીને બતાવીશું ને તો એ નકારવાના છે, એ માણસો નકારશે તમને. બાકી તમે એ કે ચાલુ રાખો આમને. મારી કલ્પના નહોતી, પણ મેં કીધું આવા લોકો પણ મારા વિડીયો જોતા છે, એવા લોકો વિડીયો જોવે છે. એમને મને ફોન કર્યા, 1 મિનિટનો એને ટાઈમ નથી, તોય છતાં મારી હારે ફોનમાં એક વાર, બે વાર, ત્રણ ત્રણ વાર ફોન કરીને મને ચાલુ કરાવ્યા છે, બરાબર. તો મને કે તમે ચાલુ રાખો, ચાલુ રાખો. એટલે આવું બધું થયું છે ને કેટલા ફોન આવ્યા છે એ કેટલા દિવસ થયા, બે બે દી થયા આવે છે એમ તો જોકે ફોન, કારણ કે લોકોને એમ થયું કે હવે આ વિડીયો બંધ કરવાના છે, બરાબર. તો ભલે આપણે કોઈ રૂપારા નથી, આપણે કોઈ એવા નથી, પણ જે લોકોને હાસી માહિતી આપી છે એની એ ટૂંકમાં એમને બહુ ગમે છે કે તમે હાસું અને નેચરલ તમારે ગામડાની ગામઠી ભાષામાં તમે જે કંઈ બતાવો છો એ અમને બહુ ટૂંકમાં ગમે છે. એટલે તમે ફરીથી વિડીયો હવે પાછા મૂકવા જ માંડો એમ, તો આપણે મૂકશું, કાંઈ વાંધો નહીં. અને સપોર્ટ તમારે કરવાનો છે અને ધીમે ધીમે આગળ આપણે વધી, બીજું શું હોય. હાલો, તો એવું બધું છે. આપણે મીરાના દર્શન કરી લઈ. તો મીરા જાય શાંતિથી બાંધી છે, મીરાના આપણે દર્શન કરી લઈ. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાને જો દોવાનું કામ ને વાસીદાનું આજ તો બહુ વહેલું થઈ ગયું છે, કારણ કે વાડીએ જવાનું હોય વહેલું. એટલે વાડીએ ગયા છે ત્રણેય, બે બાયું અને ભાઈ, એ વાડીએ ગયા છે ને કપાસમાં પ્રવીણભાઈનું હાથી આવ્યું છે, એટલે પારા ચડાવે છે કપાસમાં. આપણે તો જવાની નવરાઈ નથી. અને નંદી જો અહીં બાંધો, નંદી અને ભાઈ હમણાં ઓયણીની અને ટ્રેક્ટરની સ્થિતિ તો તમે જુઓ, બધું બળબો ફીર્યું છે, એકદમ બળબો, કારણ કે ગારામાં સતત હાલતું. જો આ બધું ગારો ગારો ભરી મૂક્યું જોઈ અંદર એમ રસ્તે અટાણે ગારા હોય અને ઓમે છે ને બધે ગારો જ હોય એમ. તો બધું ગારો ગારો છે. હવે કાંઈ વાંધો નહીં, આપણે આજનો દિન વાવેતર છે અને પછી બધું છે ને નિરાંતે બે ઓરણીની અને ટ્રેક્ટરની સર્વિસ આપણે કરીશું. બાકી તો જાને કાંઈ ન કરીને તો આમને ફળી જાય, એટલે આની સર્વિસ તો કરવી જ પડે. જો બાય અહીંયા બેઠા કાબા.
હા, બેઠી છું. સીતારામ ને જય કઈ ના બધાને.
બાયું ને ભાઈ બે વહી ગયા વાડીએ અને બાળકો વહી ગયા ભણવા. આ બે વેવાણ વેવાણ છે કે. હા, હાલો, હું આજ મારે બપોર સુધીનું સેવા આવવાનું, બપોરે વી આવી. હા, બે ખેતર છે છેલ્લા, પછી પૂરું. એક 3 વીઘાનું છે ને એક 4 વીઘાનું છે, એટલે બપોરે લગભગ પૂરું થઈ જાય. પૂરું થઈ જાય પછી વાડીનું કામ કંઈક આગળ વધારીએ. ત્યાં લગભગ વરસાદ થઈ જાય કે ન થાય તો પાવાનું ચાલુ કરવું પડશે. મિત્રો, આપણે વાવેતરનું જે કાંઈ ડુંગળીના વાવેતરના જે બુકિંગ હતા એ થઈ ગયા પૂરા અત્યારે, અને બપોર પહેલાં પૂરા થઈ ગયા. બપોરા પાણી કરીને પછી જો બધા આવ્યા વાડીએ. અને હું આપણે જે નીચલા તલ હતા આપણે 8-9 વીઘાના, એ તલમાં રાપ મારું છું. એટલે આપણે આમાં કાંઈ વાવ્યું નથી, કપાસ કે તુવેર કે કોઈ વસ્તુ વાવી નથી. એનું કારણ એવું છે કે આપણે આ ડૂબની જમીન છે. જોકે ઓન તો ડેમ હાવ ખાલી પડ્યું છે, અત્યારે કાંઈ પાણી છે જ નહીં, કારણ કે વરસાદ જ આપણે એવો નથી થયો, એટલે ડેમ હાવ ખાલી પડ્યું છે. એટલે વાવેતર આમાં કરવાનું ગણિત છે, પણ હજી આખડીએ નહીં, થોડોક સમય વાર છે. એટલે એક વરસાદનો રાઉન્ડ હજી જવા દેવો, જો ભરાઈ જાય તો આગળ આપણે વાવેતરનો ખર્ચો બસે એમ ટૂંકમાં. એટલે એટલા માટે ટૂંકમાં આપણે છે ને ઓણ નથી વાવ્યું ને તો નથી ભરાતું. વર્ષો વર્ષ અમે વાવતા ને એટલે ભરાઈ ગયું હોય ડેમ, પણ ઓણ ખાલી છે ભાગ આપણા ભરાઈ જાય તો ભરાઈ જાય હોતે. અને આમાં તો નો વરસાદ આવે તો આખું ચોમાસું આમને બીયું જાય, એટલે એવું કોઈ આપણે ઓલું ન હોય. અને હું અહીંયા રાપ મારું છું, દાંતી ટૂંકમાં હાલી ગઈ હતી કાલે, હા રાતે આખી દાંતી, અને રાપ અત્યારે મારું જ આ રીતે. એટલે ખેતર તૈયાર થઈ જાય, ખડ કોઈ હોય એ બધું સોરાઈ જાય, ઉગાવો બાકી મોટું મોટું હતું એ આમાં જો લઈ લીધું હતું બધું. હવે ક્યાંય મોટું મોટું તો છે નહીં, ખેતર થઈ જાય ચોખ્ખું. અને ખેતરમાં આપણે વાવ્યું નથી પણ ખેડ તો કરવી જ પડે, નકર ચોખ્ખું ન રહીએ. એટલે ખેડ આપણે દાંતી આંકી નાખી હતી મસ્ત, અને રાપ અત્યારે જો હાલે છે, રપલાઈ જા હાઈન થા હતા, હાઈન તો લગભગ નહીં થાય. અને વરસાદી આજ રેડા ઝાપટા થોડા થોડા ચાલુ થયા છે. અને પાવામાં લગભગ મોટા કપાસ છે અને મોટી મગફળી છે વહેલી વાવેલી, એ અત્યારે અમારે આ વિસ્તારમાં પાણી ટૂંકમાં ચાલુ થઈ ગયા છે. અને આપણે ચાલુ કર્યું કપાસમાં, હવે આપણે એમ નથી કહેતા, આપણે ચાલુ કર્યું. હાલો ત્યાં જઈને તમને બતાવું. મિત્રો, આપણે આ ઉપલો કપાસ છે લસણવાળાનો, એમાં આપણે પ્રવીણભાઈના બળદ હવારમાં આવ્યા હતા તો બળદના પારા ભરણે પારા બાંધી લીધા માપે માપે. આ રીતની પારીઓ ચડાવી દીધી છે, એટલે કે પાણી હાંકવું હોય તો એક પાટલામાં હાલ્યું જાય, બે પાટલામાં હાલ્યું જાય ને એકમાં હાલ્યું જાય. એટલે જા પારા બંધાઈ ગયા, આમાંય બંધાઈ ગયા અને વાવવા રાખીને એ ખેતરમાં બંધાઈ ગયા. વાવવા રાખી એ ખેતરમાં તો પાણી પણ ભાઈએ વહેતું કરી દીધું છે. અને અહીંયા તો આ બે બાયું ટૂંકમાં મોહકા કરે છે, જ્યાં થોડા થોડા રહી ગયા હોય ને કેમ થાય, પાવડા અડે છે. હે
હા, એમ તો અડે ખરી ને.
કઠણ થઈ ગયું ને, આપણે પહેલાં મોટા ટ્રેક્ટરે હાથી હાંક્યું હતું ને.
હા, એટલે કઠણ થોડુંક થઈ ગયું છે એમ તો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પાવડા ઉપાડ્યા કા
સીધા જ થાય છે ને,
સીધા કે વાંકા થાય એને કરે એને ફુગાય.
એવું હોય.
હા, સીધા કે વાંકાનું ન જોવાનું હોય, થાવું જોઈએ, કામ થવું જોઈએ.
ઠીક, હાલો તો સારું, નકર કે આ વાંકા કર્યા છે, આમ કર્યા છે.
હે ના ના, એવું કાંઈ ન હોય. જા છોડવા હોય આ પ્રમાણે એ પ્રમાણે કરી નાખવાનો પારો. અને ખેડૂતની દીકરીઓને શીખવાડવાનું હોય કંઈ?
અમે તો આઈથી જો મંડ્યું કરવા જેમ આવે.
હા, તો એમ જ હોય, તે શીખવા જ માંડવાનું હોય, બીજું શું હોય. કરજો જાડા થોડા થોડા એટલે તૂટે નહીં.
જાડા ઓમ નથી અહીંયા, કાંઈ નથી.
પાંહ નથી એમ, પાંહ તો આમથી લઈ આવે આગળથી.
તો ત્યાંથી એક લેવા જવાની.
હા, તો અહીંયા ખેંચાઈ જાય આમની.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો મગફળી, આપણે મગફળી આવડે છે. કપાસના મોહકા રિપેરિંગ કામ કાલે છે. જો ઓલી બાજુ ચાલુ કર્યા છે, અહીંયા પૂગી ગયા, અડધેક તો પૂગી ગયા ને અડધા રહ્યા છે બધા બાજુ.
આ
અને આપણે વાવવા રાખી એ ખેતર એ અહીંયા જ છે ભાઈ, જો એમાં પાણી વારે આગળ ત્યાં જાય. એટલે મોહકાનું કામકાજ ઉપાડ્યું કા.
હા,
આ એ ઢફો રહ્યો ને એ આમનો ખેંચી લેવાય, આમનો અહીંયા ઠેઠ એમ નહીં, આમ આમ સીધા પાવડે ખેંચાય.
પેલા
હા, સીધા પાવડે.
ઠીક આમ.
એ ઓલો ઢફો કયો જા, એ પારો ત્યાં એટલો બધો શું તાર કરવો, એ ખેંચ લે આમનો.
હા ભાઈ, હા ભાઈ,
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ કરતી. હા, ખેંચી લે આમનો, ખેંચે જી. એ કેવડો ટફો પીડ્યો જોજી, હવે મસ્ત થઈ જાય પારો.
એટલે પારો થઈ જાય એમ ને.
હજી એ થડમાં જ લઈ લે હાવ. આ બધો પારો ન્યા ખોટો જાડો પડ્યો રહે ને ઓલ પણ ઘટે. પાવડો એના જેવો હે અસલ
પાવડો
ભાંગલ.
પાવડા તો ખારા રાખતા.
હે,
પાવડા હારા રાખતા હોય તો
પાવડા તો સારા છે પણ લઈ આવો નહીં તો કોણ. આજ પાછા પાવડા બધા ત્રણે ત્રણ જોઈને
કઈ આમાં એમ થાય. થઈ ગયું ને?
આવડો આ બસ એ ઢોરી જેવું ખેંચી લે ચડાવી દો. તો એ ઢોરો જ છે, બસ જવા દે ને આમ આગળ. જો આ રીતના મોહકા થતા જઈએ, બીજું હોય શું
થઈ ગયું ને સીધો.
કમ્પ્લેટ.
પછી જેને જો સા પાણી બંધાણી હોય ને એ સા પીવા આવજો.
હા, આગળ બનાવો હો, આગળ બનાવો છે.
આગળ બનાવો સા.
આ પાણી આપણે વાવવા રાખી એ વાડીએથી આવે છે, હામી વાડી રહીને ત્યાંથી, કારણ કે હમણાં પાણી કેદુનું કોઈ હાંક્યું નથી. એટલે છેલ્લા એમ માનો કે મહિના દોઢ મહિનાથી એમને પાણી પડતર પડ્યું છે. એટલે વ્યક્તિ હાલશે 2-3 દી, ખૂટશે નહીં તો કપાસ પી જાય લગભગ. કપાસ તો આજના જ પી જાય એમ છે. હજી હમણાં જ ચાલુ કર્યું, 1 2 3 ને ચોથા નાકામાં જાય છે પાણી. અત્યારે રોકે નહીં બહુ, ખાસ થોડું જ જાય જો. અને પાવામાં તો લાગત ન પાવાનું હોય, આ એક પાવાનું, પાછું એક મૂકી દેવાનું, પાછું એક પાવાનું, પાછું એક મૂકી દેવાનું, પાછું એક પાવાનું, પાછું મૂકી દેવાનું. એટલે એક મૂકીને એક પાવાનું ચાલુ છે અત્યારે. અને જરૂર એટલી જ હોય. અને ટપક તો આપણે હોય નહીં, નકર ટપક હું એ કદાચ થોડું થોડું પાઈ દઈને તોય હાલે. અને અહીંયા જો કાકાએ ધોરિયો કમ્પ્લીટ કરી રાખ્યો જો. હા, આ ધોરિયો મોહકા બધું કમ્પ્લીટ. હવે સીધું પાણી એ પણ મૂકીએ આજ કાકા બે દીમાં આપણે પીઝા લેને મૂકીએ. અને અહીંયા આ રીતનું નીકું મોહકા અને બધું કામ જો અહીંયા ભાઈ એકલો છે ને બોલ પણ બાયું બે છે. અહીંયા પાણી પાછળ ચાલુ છે અને નીકે કરી જાય છે અને મોહકાઈ કરતો જાય. કેમ હે
રામ રામ ને સીતારામ બધાને.
હરખું બોલ હવે.
રામ રામ ને સીતારામ બધાને.
ગરમી સડી ગઈ ને હા એ સડી ગયું. એકલા ને એકલા તાણ પડે. રોકાવ ઘડી કરું નહીં, હું આંકવા માંડું એટલે વરસાદ પાણીની કદાચ હાલી રહી. વરસાદ નીકળે જ આમ રેડા હશે સેટે પલે બહુ કદાચ આ ભાગમાં વધુ દેખાય છે, આ ભાગમાં સેટે પલે હશે કદાચ. અને હોય કદાચ થોડું ઘણું આ ટામકા દેખાય છે ઓછું, આ ખડાવું જેમ મંડાણી વરસાદ થયો હોય ને એવું દેખાય થોડું થોડું, પણ સેટે પલે છે. આપણે અહીંયા માથે કાંઈ છે નહીં. એટલે આમાં પારા બંધાઈ ગયા છે, પારા બાંધ્યા છે પણ માપે બહુ જાડા નહીં. અને હજી એકવાર આમાં બાંધવાના થાય પછી પાછા વરસાદ પાણી થઈ ગયા પછી. કેમ ભાઈ? એટલે આગળીએ બાંધી દઈએ ને તો શું થાય, બહુ જાડા ન બંધાય. અને જાડા બાંધી તો કોક છોડવો નાનો હોય એ દબાય હોતે.
અને પછી બીજા નંબરમાં કે વરસાદ થાય અને હજી ચોમાસું તો બાકી જ છે, વરસાદ થાય પાછું બધું ભીનું થાય એટલે ખડ આમાં ઉગે, એટલે એને દાટવા સારું પાછું બીજી વાર પારો બાંધી દેતા હોય. અને આ કામ અત્યારે છે ને ખેડૂતોને વધારાનું, કારણ કે અત્યારે કામ જો આ તાત્કાલિક પાવાનું ચાલુ કર્યું, પાહો એટલે બીજે દે ત્રીજે દે હલાય એવું થાય એટલે સીધી દવાવાળી કરવી જોઈએ, કારણ કે પાય એટલે આ પાણી અને વરસાદના પાણીએ ફેર પડતો હોય. આ પાણી તમે પાવો એટલે રોગ સીધા આવે, મસી આવે અને થીપસે આવે, બરાબર. તો રોગ સીધા આવતા એટલે પંપનો દુવારો ફુવારો ચાલુ કરવો પડશે. પછી બીજા નંબરમાં હાથીનું કામ વધે, એટલે આ વરસાદ અનરેગ્યુલર થાય ને એટલે આવા કામ ખેડૂતોને વધતા હોય. મિત્રો, આપણે રાપ હાંકતા હતા ને હાલી ગઈ છે અને ભાઈની જો વૈયા ઘરે, અને હવે જો બસ મારે જવાની તૈયારીઓ કરું છું. નીંદની ભારી વાઢેલી પડી છે, મેં તો નહીં પણ બાયું વાઢી છે, એટલે વાટ ભારી લઈને હવે ટ્રેક્ટર લઈને વહી જાઉં ઘરે. અને રાપ આપણે જેટલા ઉનાળું તલ હતા ને એટલામાં ટૂંકમાં આખી નાખી. અને રાપ આપણે આંકતા હતા જીપીએસથી ને, હવે બધું વસ્તુ જીપીએસથી જ હાલે. એ રીતની જે રીતનું તમારું સાધન સામગ્રી હોય એનો માપસેટ નાખી દઈ એટલે હાલ્યા રાખે. અને જીપીએસમાં મોડ હોતી એવા આવે છે કે ઓટોમેટિક ટર્ન લઈ લે, બરાબર. તો ઓટોમેટિક ટર્ન હું મારા માનમાં પ્રમાણે હું નથી લેતો, કારણ કે ઓટોમેટિક ટર્ન લેવામાં ક્યારેક એવું થાય કે ઓટોમેટિક ટર્ન આપણે લઈ લઈએ તોય કાંઈ વાંધો નહીં, અને ઓટોમેટિક ટ્રેક્ટર વરી હોતી જાય, બરાબર. તો થોડું ઘણું શેઢે વરવામાં ટ્રેક્ટર દબાતું હોય. પહેલા નંબરની વાત એ છે કે ટ્રેક્ટર હાઇડ્રોલિક આપણે ઉપાડી નહીં એટલે વરવામાં દબાય ટ્રેક્ટર, એટલે એ ટ્રેક્ટરને એન્જિનને માર પડે. બીજા નંબરમાં ક્યારેક જીપીએસ ભાન ભૂલી જાય, ટાવર મૂકી દે, જેને કહેવાય ભાન ભૂલી ગયું, બરાબર. તો ભાન ભૂલી જાય ત્યારે છે ને આપણે ટ્રેક્ટર વિનાના થઈ જાય ને કાં પછી છે ને ઓકરીમાં પડે, ખાઈનમાં પડે કે કાંઈ નક્કી ન હોય, શેઠે ટપીને કોકના ખેતરમાં વયું જાય અને કોક માણા હોય એની માથે ભાઈ ચડી જાય, કોક વાહન હોય એની હારે ભટકાય, બરાબર. તો જીપીએસ હોય એટલે કે ટ્રેક્ટર હેઠું ઉતરીને કે રખડવું કે એવું નહીં, ટૂંકમાં ટ્રેક્ટર રાખતો એટલે એની માથે જ બેસવાનું, એનાથી નીચે ઉતર્યા એટલે ટૂંકમાં તમે છે ને થોડુંક રિસ્ક લેતા જવું એમ. તો ટ્રેક્ટરની જીપીએસ હોય તો એના મોડ આવે.
ટર્નિંગના, બરોબર? તો આપણે નીચે ન ઉતરવું જોઈએ, એની માથે સતત બેઠું રહેવું જોઈએ, જેથી કરીને આપણું ટ્રેક્ટર દબાય નહીં, આપણું એન્જિન દબાય નહીં અને ટ્રેક્ટરને સારું રહે. અને બીજા નંબરમાં કે આપણે કાંઈ એવું થયું અચાનક કે ટ્રેક્ટર ભાન ભૂલ્યું તો ડાયરેક્ટ જીપીએસ હાલતા કવરેજ મૂકી હોતી દેતું હોય. ક્યારેક ક્યારેક એવું બને, માની લો કે બહુ ઓચિંતાનું એવું બને કે આ ઝાડ આવ્યું, ઝાડની નીચે અત્યારે એન્ટેના જાય એટલે મૂકી દે, બરોબર? તો મૂકી દે તો એ ટ્રેક્ટર ભાન ભૂલી જાય, બરોબર? તો ભાન ભૂલી જાય ને એટલે કેમનું ભાગે એ કાંઈ નક્કી ન હોય. અને હાયલું જતું હોય એટલે એ ટ્રેક્ટર છે ને ખેતરમાં હાલતું હોય ને ઝાઝા ભાગમાં પહેલાં બીજા ગેરમાં હાલતું હોય એટલે ટ્રેક્ટર ઝડદઈને બંધય ન થાય અને શેઠા ટપીને હોકરીમાંય પડે, ખાડામાંય પડે, ક્યાં વયું જાય એ ટૂંકમાં નક્કી ન કોઈ આપણે કહી શકીએ. એટલા માટે ટૂંકમાં આપણે છે ને ટ્રેક્ટર હાંકતા હોય ત્યાં સુધી સતત એની માથે ધ્યાન રાખવું પડે અને એની માથે બેસવું પડે. એટલે મારું માનવું આવું છે. હાલો હવે.